નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે જોયું કે અત્યારે જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે એની સાથે અનેક જે એવા દિવસો આવતા હોય છે કે જેમાં લોકો અનેક સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. એની સાથે અનેક જે મેડિકલ લાઈનના જે દિવસો કહેવાય કે જે બધા જ લોકો ઉજવતા હોય છે, ડોક્ટરો તેને ઉજવવાનો જે પ્રયાસ પણ કરતા હોય છે અને આપણી જે જાહેર જનતાઓ છે એને બધી માહિતી, સમગ્ર માહિતી પણ આપતા હોય છે. તો એવી જ રીતે આપણે વાત કરીએ કે 2-3 દિવસ પછી 13 ઓગસ્ટ 2024ના રોજ આપણે વિશ્વ અંગદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને એનું ખૂબ જ મહત્વ છે કે અત્યાર સુધીમાં ઓલ ઓવર ઇન્ડિયામાં, ગુજરાતમાં અને એના કરતાં પણ વધારે રાજકોટમાં ઘણા અંગદાન થયેલા છે. એનાથી ઘણા લોકોને નવી જિંદગી પણ મળેલી છે અને જે પરિવારમાં કોઈ પણ એના પરિવારજન મૃત્યુ પામ્યું હોય તો ત્યારબાદ તેનું અંગદાન કરે તો કે કોઈ બીજા વ્યક્તિ, બીજા દર્દીને જેને જરૂરિયાત હોય તે લોકોને આપે તો તેનું જીવન પણ ટૂંકમાં એક કહેવાય કે એ લોકોના આશીર્વાદ બની જાય છે. અને જેના સ્વર્ગવાસ પામ્યા હોય એ લોકોની કોઈની આંખો આપી હોય, કોઈનું હૃદય આપ્યું તો એ બીજાના શરીરમાં ધબકતું રહેતું હોય છે. એ રીતના આખું પ્રોસેસ હોય છે. તો આખી પ્રોસેસ કઈ રીતના હોય છે કે અંગદાન શું કામ કરવામાં આવે છે, કઈ રીતના કરવામાં આવે છે, કોઈને અંગદાન કરવું હોય તો કોને પ્રોસેસ, કોની સાથે મળીને કયા ડૉક્ટરને મળવાનું હોય છે, હોસ્પિટલમાંથી શું પ્રોસેસ કરવામાં આવે છે, એની સાથે કે સરકાર આમાં તમને શું મદદરૂપ થતી હોય છે કે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય, કોઈ પણ અંગને લઈ જવું હોય તો કઈ રીતે લઈ જવામાં આવે છે, એવી સમગ્ર માહિતી આજે આપણને અમે karuna talks ના માધ્યમથી આપને આપવાના છીએ. તો આ માહિતી આપવા માટે જેના નિષ્ણાંત કે રાજકોટમાં બીટી સવાણી હોસ્પિટલ જે કરીને છે તે આવેલી છે અને ખૂબ જ વિશાળ સંખ્યામાં અહીં દર્દીઓ આવે છે અને અહીં બધા સારવાર પણ સારી રીતે લે છે. તો તેના ડૉક્ટર વિશાલ ભટ્ટ કરીને જે છે આપણી સાથે આજે ઉપસ્થિત છે. વિશાલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. વિશાલભાઈ, આપણે જે 13 ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ છે એના ઉપર આજે આપણે વાતચીત કરવાના છે અને આપણા ડૉક્ટર જે દર્શક મિત્રો છે એને સમગ્ર માહિતી આપવાનો છો. તો એમાં આપણે અંગદાન દિવસ જે છે તો એની પહેલા કે કઈ રીતના શું કામ ઉજવવામાં આવે છે અને આની શરૂઆત શું કામ કરવામાં આવી એ પહેલા આપણા દર્શક મિત્રોને જણાવો.
સૌપ્રથમ તો karuna talks ના દર્શક મિત્રોને ખૂબ ખૂબ નમસ્કાર અને karuna talks નો પણ ખૂબ આભાર કે અમને આજે એક મોકો આપ્યો કે જેનાથી અમે સમાજને એક સારો એવો મેસેજ પહોંચાડી શકીએ.
જી જી જી
તો જે 13 ઓગસ્ટ દિવસ છે એને વિશ્વ અંગદાન દિવસ તરીકે ઓળખવામાં આવે છે.
જી
હવે આપણું જે શરીર છે, ભગવાને બનાવેલું છે, એના ઘણા બધા અવયવો એવા છે કે જેને આપણે કોઈ પણ મશીનથી કે દવાની મદદથી રિપ્લેસ નથી કરી શકતા.
જી જી
જેમ કે આપણો હાર્ટ છે, ફેફસા છે, કિડની છે, લીવર છે. આવા બધા અંગો જે છે એકવાર એ ડેમેજ થઈ ગયા, ફેલ થઈ ગયા, તો એના પછી આપણે એને દવાથી અમુક લેવલ સુધી સારા કરી શકીએ, પરંતુ એનાથી વધારે જો એને સારવારની જરૂર હોય અથવા વધારે ડેમેજ હોય તો એ અંગોને આપણે પ્રત્યારોપણ કરવું પડે, જેને OrganTransplant કહેવાય છે.
જી બરોબર. જી જી
હવે OrganTransplant કરવા માટે આપણે અવયવો કે અંગો બહારથી બનાવી નથી શકતા, એ કોઈ પણ વ્યક્તિએ એને ડોનેટ કરવા પડે, દાન કરવા પડે.
જી, બરોબર છે. જી. જી.
સો એ એના મહત્વ વધારવા માટે, લોકો સુધી જાગૃતતા પહોંચાડવા માટે દર વર્ષે 13 ઓગસ્ટે વિશ્વ કિડની અંગદાન દિવસ તરીકે આપણે ઉજવવામાં આવે છે.
જી. સર, આપણે જે રીતે વાત કરી કે આ રીતે આખું જે પ્રોસેસ છે એને હિસાબે આપણે ઉજવવામાં આવે છે. પણ આપણે જે વાત કરીએ કે જે લોકો કે કોઈ ડોનેટ કરે તો એનાથી જે લોકોને આપવામાં આવે છે, તો એ લોકો જે જરૂરિયાતમંદ દર્દીઓ હોય છે કે જેને જરૂર હોય છે અને આપણે એને કોઈ વ્યક્તિ પૂરું કરે છે, તો એનાથી એ લોકોને શું ફાયદો થાય છે એ જણાવો.
હા, જ્યારે જ્યારે સપોઝ કે આપણા કિડની હોસ્પિટલ છે તો કોઈ દર્દીને કિડની ફેલ થાય તો અઠવાડિયામાં 2 વાર 3 વાર ડાયાલિસિસ કરાવવા આવવું પડે.
જી. જી. જી.
સેમ વસ્તુ જે દર્દીઓના લીવર ફેલ થઈ ગયા હોય તો એ લોકોને પણ હોસ્પિટલમાં સતત દાખલ રહેવું પડતું હોય. હાર્ટ અને લંગ જેના ફેલ હોય તો એ લોકોને પણ આર્ટિફિશિયલ મશીન ઉપર આપણે રાખવા પડતા હોય છે.
જી. જી, બરોબર.
તો આવી કન્ડિશનમાં જે કોઈ દર્દી છે એને OrganDonation દ્વારા અંગ મળે તો એને એક નવું જીવન મળે, અને ખાલી દર્દીને નવું જીવન ન મળે પરંતુ એનો આખો જે પરિવાર છે, જે સમાજ છે, આખો સમાજને એક નવું જીવન મળે અને એક વ્યક્તિને આપણે એનાથી આખું કુટુંબને બચાવી શકીએ છીએ.
જી. બરોબર. જી. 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 સર, આપણે જે વાત કરી કે ખૂબ જ સચોટ રીતે અને સારી રીતે આપણે સમજાવ્યું કે શું કામ એને શું ફાયદો થાય, અને જે વ્યક્તિ તો જે જવાનું છે એને તો એ આપણે કહી કે એના પછી તો એનું કંઈ કામ નથી, પણ બીજાને જો આપે તો એના સમાજ, આપણે એનું કુટુંબ છે, સમાજ છે, એનું પરિવાર છે, અને જે વ્યક્તિને આપવામાં આવે છે એ પણ એક નવી જિંદગી તરીકે જીવી શકે છે.
જી.
એ ખૂબ સારી વાત કહેવાય. પણ આની ઉપર કે અમુક લોકોને જે આપણા કહેવાય કે જનતા હોય છે, જાહેર જનતા, એ લોકોને એ ખબર નથી હોતી કે કયું આપણે અંગ કહેવાય કે એનું જે દાન કરી શકાય, એની પ્રોસેસ આખી શું હોય છે કે કઈ રીતે દાન કરવું, એ આખી એક સમજાવો આપણા દર્શક મિત્રોને.
ઓકે, તો સૌ પ્રથમ તો હું દર્શક મિત્રોને એક વસ્તુ કહેવા માંગીશ કે અંગદાનના બે પ્રકાર હોય છે.
જી.
એક જે લાઈવ OrganDonation હોય કે જે જીવિત વ્યક્તિ પણ ડોનેટ કરી શકે, અને બીજું છે કેડેવર OrganDonation, એટલે કે જે વ્યક્તિનું બ્રેઇન ડેડ થઈ ગયું છે, વ્યક્તિનું મૃત્યુ નથી થયું પરંતુ એનું મગજ કામ નથી કરતું, એવા બ્રેઇન ડેડ વ્યક્તિ છે તો એ પણ પોતાના ઓર્ગન ડોનેટ કરી શકે.
જી. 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 જી.
એટલે જે લાઈવ OrganDonation છે તો સપોઝ કે આપણી પાસે બે કિડની હોય છે, તો મારા ફેમિલીમાં કોઈને કિડનીની તકલીફ છે અને મારે કિડની ડોનેટ કરવી છે તો મારી એક કિડની ડોનેટ કરી શકું.
જી. બરોબર છે.
સેમ વસ્તુ લીવરમાં પણ હોય છે કે આપણા જે નજીકના સગા હોય એમાં કોઈને પણ કિડની લીવર ખરાબ છે તો પણ આપણું કુદરતી લીવર એટલું મોટું હોય છે કે એનો એક ભાગ આપણે કાઢીને એ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ.
જી. જી. જી.
એટલે આ વાત થઈ લાઈવ ઓર્ગન ડોનેશનની.
જી.
બીજી વસ્તુ બ્રેઇન ડેડ પેશન્ટના OrganDonation.
જી.
તો બ્રેઇન ડેડ પેશન્ટ એટલે શું કે જે કોઈ પણ દર્દી ના મગજમાં ઈજા થઈ છે કોઈ પણ કારણોસર, હેમરેજ થયું હોય, એક્સિડન્ટ થયો હોય કે બીજી કોઈ પણ રીતે બ્રેઇનમાં ઇન્જરી થઈ છે અને મગજ કામ નથી કરતું પરંતુ હૃદય કામ કરે છે, તો આવા કેસમાં એના આપણા હાર્ટ, ફેફસા, કિડની, લીવર, આંતરડા, ગર્ભાશય અને એની સ્કિન અને આંખ, આટલા અવયવો આપણે એના ઓર્ગન ડોનેટ કરી શકીએ છીએ.
જી. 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 બરોબર. જી. હા, આપે જે રીતે વાત કરી કે અલગ અલગ અંગનું જે આપણે કહેવાય કે ડોનેટ કરી શકીએ છીએ, આપણે એમાં બે વાત કરી કે એક છે કે જે કોઈ મૃત્યુ પામી ગયું હોય ત્યાર પછી એનું કરી શકાય અને એક કે એની પહેલા પણ આપણે કરી શકાય. તો આમાં કઈ રીતના હોય છે કે એમાં કોઈને અંગદાતા જે અત્યારે જીવે છે અને આપણું જે વ્યુઅર છે અત્યારે જે જોવે છે અને એને એવું થયું કે જે અત્યારે 13 ઓગસ્ટ આવે છે, તો આપણો આજનો સંદેશો પણ એ જ છે કે 13 ઓગસ્ટ આવે છે તો આપણે અત્યારથી અંગદાતા બની જઈએ કે આપણા ગયા પછી આપણું જ્યારે મૃત્યુ થાય તો કોઈ આપણે બીજાને પણ આપણે સેવાભાવની રીતે એને ઉપયોગી થઈ. તો એમાં કોઈને અત્યારે અંગદાતા બનવું હોય તો એ કઈ રીતે બની શકે?
હા, સૌપ્રથમ તો જે લાઈવ OrganDonation હોય છે તો એમાં આપણા ગુજરાત સરકાર અને ભારત સરકારના અમુક નિયમો હોય છે, એ પ્રમાણે જે નજીકના સગા હોય, જે ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ આપણે કહીએ, એ લોકોમાં જ આપણે લાઈવ ડોનેશન કરી શકીએ.
જી. જી.
રહી વાત જે બ્રેઇન ડેડ પેશન્ટ હોય છે અને એમાં આપણે ઓર્ગન ડોનેટ કરવાના હોય, તો એના માટે આપણે અત્યારથી પણ રજિસ્ટ્રેશન કરાવી શકીએ છીએ. એની વેબસાઇટની લિંક પણ તમને કોમેન્ટ સેક્શનમાં આપણે આપી દઈશું.
જી.
અને બીજી વસ્તુ કે જ્યારે દર્દી હોસ્પિટલમાં દાખલ હોય, એને પહેલેથી OrganDonation માટે રજિસ્ટ્રેશન નથી કરાવેલું, પરંતુ એની કન્ડિશન એવી છે કે બ્રેઇન ડેડ છે અને એના નજીકના સગાવાલા જો નક્કી કરે તો આપણે એવા વ્યક્તિમાં પણ ઓર્ગન ડોનેટ કરી શકીએ.
જી. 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 અને કોઈ અંગદાતા અત્યારથી બને તો એની કઈ ઉંમર મર્યાદા કે અથવા કોઈ એને બીમારી હોય તો એમાં શું કઈ હોય છે એ?
જનરલી 65 વર્ષથી ઉંમરના કોઈ પણ વ્યક્તિ હોય અથવા તો જેમને ડાયાબિટીસ હોય, બીપી હોય, હૃદયની કોઈ પણ તકલીફ હોય, તો એવા વ્યક્તિઓ અંગદાતા તરીકે સ્યુટેબલ નથી.
જી. જી.
પરંતુ એવા કેસમાં પણ આપણે આંખ છે, સ્કિન છે, એ બીજા અવયવો પણ વાપરી શકીએ છીએ. જ્યારે 18થી લઈ અને 65 વર્ષની ઉંમરના કોઈ પણ વ્યક્તિ કે જેને કોઈ બીમારી નથી, એ દરેકે દરેક વ્યક્તિ અંગદાતા બની શકે છે.
જી. હા સર, આપણે જે વાત કરી અત્યાર લગીન કે એમાં બધી સમગ્ર માહિતી આપણે ભણી લીધી, પણ આપણે એ વાત કરીએ કે જે જાહેર જનતા છે, અમુક લોકો હજી આ અંગદાતા કે અંગદાન કે એની તરફ વળ્યા જ નથી અને અમુકને કહેવાય કે જે સામાન્ય ગેરસમજો હોય છે, તો એમાં કઈ કઈ એ લોકોને ગેરસમજો હોઈ શકે એ આપ એક જણાવો.
સૌપ્રથમ તો અત્યારે અમારે હોસ્પિટલમાં ઘણીવાર એવા બ્રેઇન ડેડ પેશન્ટ આવતા હોય અને અમે જે અનુભવ કરતા હોય તો સૌથી પહેલી વસ્તુ દર્દીના જે બ્રેઇન ડેડ છે એ દર્દીના સગાના મગજમાં એવું હોય કે ભાઈ, આપણું દર્દી હજી જીવિત છે, પણ એના અંગ કાઢવા માટે હોસ્પિટલ એને બ્રેઇન ડેડ ડિક્લેર કરે છે.
જી. જી. જી.
તો એવું બિલકુલ નથી હોતું. શું કરવા તો કે કોઈ પણ દર્દીને બ્રેઇન ડેડ કરવા માટે 5 સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની કમિટી હોય, એ કમિટી સાથે મળી અને ડિસિઝન લે છે. કોઈ પણ એક ડૉક્ટરનું ઇન્ડિવિજ્યુઅલ ડિસિઝન નથી હોતું.
જી
પછી એના જે કંઈ પણ રિપોર્ટ થતા હોય એ આપણે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં ત્યારે ને ત્યારે જમા કરાવવા પડે. એ રિપોર્ટ ત્યાંથી ચેક થાય પછી જ આપણને OrganDonation માટેની પરમિશન મળતી હોય છે.
જી
એટલે સૌ પ્રથમ તો જે આપણે જે આપણા વ્યુઅર્સ છે એનું એક કહેવા માંગીશ કે કોઈ પણ હોસ્પિટલ પોતાની રીતે કોઈ દર્દીને બ્રેઇન ડેડ ડિક્લેર કરીને ઓર્ગન ડોનેટ ન કરી શકે.
જી
એના માટે ફરજિયાત 5 ડૉક્ટરની ટીમનો અભિપ્રાય પ્લસ જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત છે એની સંસ્થા છે સોટો કરીને, એનો પણ અભિપ્રાય અને મંજૂરી જરૂરી છે.
જી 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 જી
એટલે ઘણીવાર આપણને એવું થતું હોય કે આપણા દર્દીને ઓર્ગન લેવા માટે ડૉક્ટર બચાવવાનો પૂરતો પ્રયત્ન નથી કરતા અથવા તો એને બ્રેઇન ડેડ ડિક્લેર કરે છે, તો એ વસ્તુ તદ્દન ખોટી છે.
જી ખોટી, બરોબર છે. સર, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે જે અત્યારે દર્શક મિત્રો જોઈ રહ્યા છે તો એને સમગ્ર કે ગેરસમજ છે અમુક, એ પણ આપે જે સચોટ રીતે કે સમજાવી કે હવે આગામી સમયમાં કોઈના ઘરે કે આવું બન્યું તે લોકો કચાશ નહીં રાખે કે આપણે હવે ઓર્ગન ડોનેટ કરવું છે કે નહીં, અને ડૉક્ટર જે રીતના કહેશે તો એનું સંપૂર્ણ 100% માનશે. અને આમાં એક જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એને અને મને પણ એક એ પ્રશ્ન છે કે કોઈ અંગદાતા બને અને કોઈ એ અંગ પ્રાપ્ત કરે તો એ બંનેના પરિવારને કોઈ આર્થિક જે કહેવાય કે એ કોઈ એમાં સામાન્ય કે કઈ હોય છે કે આર્થિક રીતે એ લોકોનું કઈ હોય?
ના, ખૂબ જ સારો પ્રશ્ન છે આપનો કે જે કોઈ પણ વ્યક્તિ ઓર્ગન ડોનેટ કરતી હોય છે, બરાબર, તો જ્યારથી આપણે દર્દીના સગા નક્કી કરે કે ભાઈ અમારે ઓર્ગન ડોનેટ કરવું છે, તો એ જ મિનિટથી હોસ્પિટલનું બિલ કોઈ પણ હોસ્પિટલ ચાર્જ નથી કરતી, એ બિલ ઝીરો થઈ જાય છે.
જી જી વાહ, ખૂબ સરસ. જી
એની પહેલાંની જે સારવાર થઈ હોય એનું બિલ જે થયું હોય એ જે તે દર્દીના સગાએ ભરવું પડે.
જી
પણ જે મોમેન્ટથી નક્કી કરે કે ભાઈ અમારે OrganDonation કરવું છે અને એની જે કંઈ પ્રોસેસ છે એના માટેનું જે રોકાણ છે એ દરમિયાન દર્દીના સગાએ કોઈ પણ જાતનો પૈસા ભરવાના થતા નથી.
જી જી
રહી વાત જેને ઓર્ગન મળે છે, બરાબર, તો આપણે આને એટલા માટે જ અંગદાન કહીએ છીએ, બરાબર.
મળે છે. જી
દાનનો મતલબ કે આપણે કોઈ પણ વસ્તુ આપીએ તેના બદલામાં કંઈ આપણને અપેક્ષા ન હોવી જોઈએ.
કઈ લેવાનું. જી
તો જે દર્દીના સગા ઓર્ગન ડોનેટ કરે છે અને જે દર્દીના સગા ઓર્ગન મેળવે છે એ બંનેને જનરલી કોઈ પણ જગ્યાએ આપણે ભેગા નથી હોતા અથવા તો એની જે આઈડેન્ટિટી છે એ ડિસ્ક્લોઝ નથી થતી હોતી કે આ દર્દીનો જે ઓર્ગન છે એ આ દર્દીને મળેલા છે.
જી બરોબર. જી
એટલે રહી વાત જે કંઈ પણ આપણે કીધું કે આર્થિક વ્યવહારની અથવા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનની, તો એ વસ્તુ એમાં ક્યાંય અવકાશ આવતો નથી.
જી જી. અને આપે જે રીતે વાત કરી કે આર્થિક રીતે તો સંપૂર્ણ છે કે આર્થિક રીતે કોઈ પણ જે પરિવાર હોય છે એ લોકોને કાંઈ આવતું નથી, પણ આની સાથે કે આ આખી વ્યવસ્થા છે તો કોઈ રાજકોટમાં કે ગુજરાતમાં કે ઓલ ઓવર ઇન્ડિયામાં અત્યાર સુધીમાં કોઈ એવી એક હોસ્પિટલ હજી જાહેર નથી થઈ કે જ્યાં બધું અંગદાન ટૂંકમાં સંપૂર્ણ કરવામાં આવતું હોય અને ત્યાંથી બધી પ્રોસેસ થતી હોય. તો આમાં આરોગ્ય સેવા જે આપણી છે કે એ લોકોનો શું ફાળો હોય છે, એ લોકો આપણને શું સેવા આપે છે?
હા, અત્યારે આપણે વાત કરીએ કે સપોઝ રાજકોટ છે.
જી.
હવે રાજકોટમાં આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરતી આપણી એક જ હોસ્પિટલ છે.
જી. જી, બરોબર.
હવે પણ માની લો કે રાજકોટની કોઈ પણ બીજી હોસ્પિટલમાં બ્રેઇનનો કોઈ પેશન્ટ છે અને એને ઓર્ગન ડોનેટ કરવા છે, તો એના ઓર્ગન રાજકોટની જ કિડની હોસ્પિટલમાં મળે એવું જરૂરી નથી, અથવા તો એનું લીવર છે તો રાજકોટમાં ક્યાંય ટ્રાન્સપ્લાન્ટ નથી થતું, તો એ ગુજરાતની કોઈ પણ હોસ્પિટલમાં દર્દીઓનું લિસ્ટ હોય છે, એ લિસ્ટ પ્રમાણે ગુજરાતમાંથી ગુજરાત ગવર્મેન્ટ જ એ એલોકેટ કરે, એટલે રાજકોટની કિડની અમદાવાદના દર્દીને પણ મળી શકે, અમદાવાદની કિડની સુરતના દર્દીને પણ મળી શકે, સુરતની કિડની રાજકોટ પણ આવી શકે.
હમ. હા, ખૂબ સરસ.
એટલે જે જગ્યાએ OrganDonation થાય છે અને જે જગ્યાએ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન થાય છે, એ બંને વ્યવસ્થા આખી અલગ અલગ જ હોય છે.
હમ.
એટલે એ બંને વચ્ચે સમન્વય સાધવાનું કામ જે સોટો નામની સંસ્થા છે એ સંસ્થા કરતી હોય છે.
વાહ, ખૂબ સરસ. જી, વાહ, ખૂબ સરસ. અને આપણે જે રીતે વાત કરી કે આરોગ્ય સેવા છે, તો એ આપણને જે આખી વ્યવસ્થા છે તો એમાં આપણની સાથે મદદરૂપ થાય છે અને જે એપ્લિકેશન આપણે જે સોટો કીધી એ પણ એમાં આપણી સાથે હોય છે.
હોય છે.
અને આની ઉપરાંત કે આપણે વાત કરીએ કે જે લોકો અંગદાન કરેલું હોય તો ત્યારબાદ કે એક વર્ષ દરમિયાન કે આપના દ્વારા પણ અને આપના નેજા હેઠળ પણ ઘણા અંગદાન થયેલા હશે અને કોઈને પ્રાપ્ત પણ થયેલા છે, તેમાં એક વર્ષ દરમિયાન જેના પણ અંગનું ટ્રાન્સપ્લાન્ટ થયેલું હોય તેમાં કેટલી ટૂંકમાં એ સામે જેને મળ્યું હોય તો એની શરીરમાં કે એના આરોગ્યમાં કેટલી સુધારણા ટૂંકમાં કહી શકાય?
હા, સામાન્ય રીતે કોઈ પણ તંદુરસ્ત વ્યક્તિ અકસ્માતના લીધે બ્રેઇન ડેડ થાય અને એને આપણે ઓર્ગન ડોનેટ કરવાના હોય તો એનાથી એક વ્યક્તિને હાર્ટ, એક વ્યક્તિને લીવર, બે વ્યક્તિને કિડની, સ્કિન અને બે વ્યક્તિને આંખ, એટલે ટોટલ આપણે 6 થી 7 લોકોને નવું જીવન એનાથી આપી શકીએ.
જી. જી. હમ. વાહ, ખૂબ સરસ. જી.
એટલે કોઈ પણ એક OrganDonor છે તો એ નવી 7 થી 8 જિંદગીમાં અથવા 7 થી 8 કુટુંબમાં નવી જિંદગી લાવી શકે છે.
વાહ, ખૂબ સરસ.
અને આપણે અહીંની જ વાત કરીએ તો બીટી સવાણી કિડની હોસ્પિટલમાં છેલ્લા એક વર્ષમાં 3 દર્દીઓના ઓર્ગન ડોનેટ થયા છે અને એનાથી આપણા પ્લસ ઓલ ઓવર ગુજરાતમાં ટોટલ 12 દર્દીઓને નવું જીવન એનાથી મળેલું છે.
વાહ, ખૂબ સરસ. વાહ, ખૂબ સરસ.
ઘણીવાર આપણે દાખલા જોતા હોય કે કિડની ફેલ્યોરના દર્દી હોય, અઠવાડિયામાં 3 વાર ડાયાલિસિસ કરાવવું પડતું હોય તો ખૂબ જ ડિપ્રેશનમાં રહેતા હોય છે, અને એને જ્યારે કિડની મળે, 1 વર્ષ 2 વર્ષના લાંબા સમયના વેઇટિંગ પછી કિડની મળે તો એ દર્દીમાં એક નવી ઉર્જાનો સંચાર થાય.
જી.
કિડની મળવાથી પાછું પોતાનું નવું જીવન ચાલુ કરી શકે, નોકરી ધંધા છૂટી ગયા હોય તો એ પણ કરી શકે.
ખૂબ સરસ. જી.
કોઈ પણ મહિલા હોય તો એના કુટુંબમાં એક આખું કુટુંબ એની પાછળ રોકાઈ રહેતું હોય અને એના લીધે આખા કુટુંબની પ્રગતિ અટકી જતી હોય, તો એક મહિલા તંદુરસ્ત થવાથી કુટુંબને સપોર્ટ કરે અને આખા કુટુંબનું નવી જિંદગી આખા કુટુંબને મળે છે.
જી. એક ટૂંકમાં આપણે કહી શકાય કે નવી જિંદગી આખી. હા, ખૂબ સરસ. અને આપના નેજા હેઠળ અને આપના દ્વારા પણ ઘણા અંગદાન ટૂંકમાં આપના નેજા હેઠળ થયેલા હશે, તો એમાં આપણને કોઈ કે અત્યાર સુધીમાં જે થયેલો એમાં આપણને કોઈ એક ઉદાહરણ તમે આપી શકો કે જે કિસ્સો તમને હજી સુધી યાદ હોય ને તમે વારંવાર કોઈને કહેતા હોય કે એમાં બીજા બધા કિસ્સા તો છે જ, એની સાથે આ એક અલગ રીતે કંઈક તરી આવતું હોય એ એક જણાવો.
આમ જોવા જઈએ તો જેટલા પણ અંગદાન કરે છે એ એકદમ ફેમિલી બહુ ટફ થઈને ડિસિઝન લેતા હોય છે, કોઈના પણ માટે એ ડિસિઝન લેવું ખૂબ અઘરું હોય છે અને અમારા માટે પણ દરેકે દરેક ફેમિલી એક યુનિક ફેમિલી જ હોય છે.
જી. જી, જી જી
તેમ છતાં હું તમને એક બે કિસ્સા છે એ ટાંકીને વાત કરીશ કે એક ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના જ અમારા સભ્ય છે ભાવનાબેન મંડલી, એની 16 વર્ષની દીકરી હતી, એસએસસીની એક્ઝામ આપેલી હતી અને એ દીકરી બ્રેઇન ડેડ થઈ અને ત્યારે તો આટલી બધી સમાજમાં જાગૃતતા પણ નથી, તેમ છતાં ભાવનાબેનના ફેમિલીએ ખૂબ જ સ્ટ્રોંગ થઈ અને ડિસિઝન લીધું અને 16 વર્ષની દીકરીના ઓર્ગન ડોનેટ કર્યા, તેનાથી 8-7 પરિવારમાં નવી જિંદગી છે અને અત્યારે એની દીકરી ખાલી એક એના ઘરે નહીં પરંતુ બીજા 7 ઘરમાં જીવે છે,
જી જી હા જી હમ ખૂબ સરસ. જી. દર્શક મિત્રો, આપે જે નામ સાંભળ્યું કે ભાવનાબેન મંડલી, કે એની જે 16 વર્ષની દીકરી, જે સાહેબે વાત કરી વિશાલભાઈએ, કે ડોક્ટર વિશાલ ભટ્ટે જે આપણને વાત કરી કે એની 16 વર્ષની દીકરીનું જે અંગદાન કરવામાં આવેલું હતું અને સાથે અત્યારે અંગદાન કર્યા પછી 7 કે 8 જિંદગીમાં અત્યારે એ ટૂંકમાં એના અંગ છે જીવે છે.
જીવે છે.
આ જે બેન છે કે ભાવનાબેન મંડલી, જે એના પછી કે એવું નથી કે અંગદાન કરીને એ ત્યાં ટૂંકમાં એનો સ્ટોપ થઈ ગયા હોય કે ત્યાં એની કાર્યવાહી બધી બંધ થઈ ગઈ. એના પછી એણે અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં એ રીતની કે અંગદાન જાગૃતિના કેમ્પ, અંગદાન માટે અમુક જે પ્રવચન, અમુક લેક્ચર, અંગદાન માટેના અમુક હોસ્પિટલોમાં જઈ અને સાથે રાજકોટમાં અત્યારે જેટલા પણ અંગદાન થાય છે તો એની ટીમ ત્યાં હાજર હોય છે.
એ બધામાં એને દર્દીઓને સમજાવવામાં, એની માહિતી આપવામાં એ ખૂબ જ મદદરૂપ થાય છે.
જી જી જી. અને હું જ્યાં સુધી માનું છું કે જ્યાં રાજકોટમાં જેટલા અંગદાન થયા છે તો ત્યાં ભાવનાબેન પહેલા ટૂંકમાં હોય જ છે અને એના પરિવારજનોને જે આશ્વાસન ટૂંકમાં આપવા એ એક મોટી વાત છે.
આશ્વાસન, સમજાવવાનું, માહિતી આપવાની હોય, સમજાવવાનું હોય, એમાં એનો મહત્વનો ભાગ હોય છે.
જી જી. સાહેબ, આપણે જે વાત કરી કે અલગ અલગ આપણે જે 8 થી 10 પોઈન્ટ ઉપર જે વાત કરી વિશેષ, એની જગ્યાએ કે હવે આપણે અત્યારે જે સિસ્ટમ છે એ પ્રોપર છે કે અત્યારે બધું અંગદાનનું કમ્પ્લીટ થાય છે, પણ તમારી સાઈડથી કે તમને એવું લાગતું હોય કે આ સિસ્ટમમાં હજી જો આ એક પ્લસ પોઈન્ટ થઈ જાય કે આમાં ઇમ્પ્રુવમેન્ટ થઈ જાય, ખામી હોય સરકાર તરફથી અથવા આપણે જે જાહેર જનતા તરફથી, તો એમાં આપણને શું લાગે છે કઈ ટૂંકમાં હજી આપણો માઇનસ પોઈન્ટ છે?
હા, હજી હમણાં છેલ્લા હું પણ આ અંગદાન સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છું, તો હું મારો સૌથી પહેલો અંગદાનનો કિસ્સો યાદ કરું તો ત્યારે અમારે દર્દીઓના સગાને સમજાવવામાં ઘણો બધો સમય લાગ્યો.
જી જી
દર્દીઓના સગાએ સમજવા માટે એક દિવસનો ટાઈમ પણ માગેલો અમારી પાસે.
જી
અને જ્યારે આ અત્યારની કન્ડિશન જોઈએ છીએ કે હમણાં એક મહિના પહેલાં અમે OrganDonation કરેલું, તો એવા કિસ્સામાં દર્દીના સગાએ અમને સામેથી પૂછ્યું હતું કે સાહેબ, આ ઓર્ગન ડોનેટ તમારે કરવું હોય તો અમે કરી શકીએ?
જી. હા, ખૂબ સરસ.
એટલે આપ સૌ મીડિયાના માધ્યમથી અમને ઘણો બધો એમાં સમાજમાં જાગૃતતા આવી છે અને અમારું કામ ઘણું આસાન થયું છે.
જી જી
તેમ છતાં હજી સમાજના અમુક વર્ગોમાં એના પ્રત્યે ગેરમાન્યતા પ્રવર્તે છે કે ભાઈ અત્યારે જો મારા અવયવો કાઢી લેશે તો મારો જ્યારે પુનર્જન્મ થશે તો ત્યારે પછી અવયવ મારી પાસે નહીં હોય તો, બરાબર?
જી જી જી
અથવા તો ઘણાને એવું હોય છે કે ભાઈ આપણે જેવા ભગવાન આપણને મોકલેલા છે એ જ રીતે આપણે પાછા ભગવાન પાસે જવું છે.
બરોબર. જઈએ. જી
તો એ જે ગેરમાન્યતા છે કે કોઈ પણ વ્યક્તિ ઓર્ગન ડોનેટ કરે તો ન કરે તો એના અવયવો પછી ડિસ્કાર્ડ જ થઈ જવાના છે.
જી
એની જગ્યાએ જો ડોનેટ કરીને જાય તો એટલા કુટુંબમાં, એટલા જીવનમાં આપણે મદદરૂપ થઈ શકે છે. એટલે આમ જોવા જઈએ તો સમાજમાં જાગૃતતા ઘણી આવેલી છે.
જી
એ જાગૃતતા આપ સૌ મીડિયા મિત્રોના આભાર જ છે.
જી
તેમ છતાં હજી અમુક વર્ગમાં જાગૃતતાની જરૂર છે, તેના માટે હજી તમે અને અમે બધા પ્રયત્ન કરીએ છીએ અને એક સમય એવો આવશે કે આપણે 100% OrganDonation માટે બધાને રજીસ્ટર્ડ કરી શકશું.
જી, ખૂબ સરસ. જી, અને સર આપણે વાત કરીએ કે લાસ્ટમાં કે જે 13 ઓગસ્ટ આપણે આવે છે, આજે 9 ઓગસ્ટ છે, 2-3 દિવસ પછી 13 ઓગસ્ટ આવે છે અને વિશ્વ અંગદાન દિવસ છે, તો એ સંદર્ભમાં આ અંગદાન દિવસ છે ત્યારે કે વધુમાં વધુ લોકો અંગદાતા બને, કે અત્યારથી પોતાનું નામ નોંધાવી લે અંગદાતામાં કે મારું મૃત્યુ થશે ત્યારબાદ મારા અંગ આ રીતે ડોનેટ કરવા કે આ અંગદાન મારું કરી નાખવું, કે એનું જે આપણે આખી પ્રોસેસ આવે છે કાર્ડની, તો આ વખતે આપણે એવું કંઈક કરીએ તો આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે તો એમાં વધારે લોકો જોડાય એના માહિતી આપણે એક સંદેશો આપનો કે અંગદાન વધારે થાય એના માટે.
ખૂબ સરસ આપનો પ્રયાસ છે. હું સૌ દર્શક મિત્રોને એક વિનંતી કરીશ કે જે અત્યારે નીચે કોમેન્ટ સેક્શનમાં એક તમને લિંક આપવામાં આવશે, એ લિંક ઉપર જઈ અને કોઈ પણ 18 વર્ષથી ઉપરના વ્યક્તિ પોતાનું નામ OrganDonation માટે રજીસ્ટર્ડ કરી શકે છે.
જી જી,
અને મને જણાવતા આનંદ થાય છે કે અમારી સંસ્થા દ્વારા આજ સુધીમાં 5000થી વધુ લોકોને આ ચળવળ સાથે આપણે જોડી શક્યા છીએ અને મેક્સિમમ લોકોને OrganDonation માટે અવેરનેસ આપીએ છીએ અને આનો આપણે ફાયદો કરાવીએ છીએ.
હા, ખૂબ સરસ. જી જી, વાહ, ખૂબ સરસ. અને સર સાથે આપણે વાત કરીએ કે હમણાં જ જે છેલ્લા ગયા મંથમાં કે એ જ રીતે થોડાક જ દિવસોમાં પહેલા કે ત્યારે આપણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે એના દ્વારા એક જે કહેવાય કે એક સર્ક્યુલર કે એક પ્રોજેક્ટ જે બહાર પડેલો હતો, એમાં એક હતું કે જે અંગદાન થાય છે તો એ સૌથી વધારે કંઈક એમાં ગુજરાત અથવા રાજકોટ અથવા એ ભારતનું પણ આપણું નામ હતું, તો એમાં શું હતું કે કોનું સૌથી વધારે અત્યારે અંગદાન કરેલ ચૂક્યું છે?
આપણે ગર્વથી કહી શકીએ કે ઓલ ઓવર ઇન્ડિયામાં જે OrganDonation થાય છે એમાં ગુજરાત મોખરે છે.
વાહ, ખૂબ સરસ. જી
બીજી વસ્તુ કે આપણા ગુજરાતમાં સુરત OrganDonation માટે સૌથી મોખરે છે, પછી અમદાવાદ છે અને પછી આપણો નંબર આવે છે.
જી જી, રાજકોટ. જી
એટલે આપણો નંબર અત્યારે રાજકોટનો જોવા જઈએ તો થર્ડ નંબર ઉપર છે, પરંતુ આપણા સૌના પ્રયાસથી હજી આપણે આ નંબર આગળ વધારી શકીએ છીએ.
જી જી જી
એટલે હું ખાસ આપના માધ્યમથી દરેક દર્શક મિત્રોને વિનંતી કરીશ કે OrganDonation માટે બધા રજીસ્ટર્ડ કરે. કોઈને કંઈ પણ મૂંઝવણતા પ્રશ્નો હોય તો અમારી હોસ્પિટલમાં એના કાઉન્સિલર છે, એનો પણ આવીને સંપર્ક કરી શકે છે.
જી, વાહ, ખૂબ સરસ.
દર્શક મિત્રો, આપે જોયું એ રીતે કે 13 ઓગસ્ટના જે વિશ્વ અંગદાન દિવસ છે એની પહેલા જ આપણે આજે જે આ છે કે માહિતી આપવાનું મેઇન રીઝન કે મેઇન કારણ જ એ હતું કે અંગદાન દિવસનું છે કે કઈ રીતે ઉજવવું, એનું શું મહત્વ છે, કે કઈ રીતના આખી એની પ્રોસેસ હોય છે. ઘણા લોકોને ગેરસમજ હોય છે. એક સમગ્ર માહિતી આપણે આજે ડૉક્ટર વિશાલ ભટ્ટ પાસેથી માહિતી સાંભળી અને બીટી સવાણીમાં જે અત્યારે છે અને બીટી સવાણી હોસ્પિટલ છે એ પણ આપણી સાથે છે કે કાંઈ પણ તમારે એની પાસેથી માહિતી જોતી હોય તો એ પણ મળી શકે છે. વિશાલભાઈ, હું તમને છેલ્લો જ એ પ્રશ્ન પૂછવા માંગીશ કે આપના દ્વારા કે આપ જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એને આપના દ્વારા કઈ પણ વસ્તુ જે લાસ્ટ એક કેવી હોય કે સંદેશો આપવો હોય એ કહી શકો છો.
આપણે જેમ વાત કરી કે કોઈ પણ વ્યક્તિ ઓર્ગન ડોનેટ કરે છે તો એ એક વ્યક્તિની જગ્યાએ એકથી વધારે 4-5 વ્યક્તિઓમાં જીવિત હોય છે, એટલે આપણે એને હંમેશા અમર કહીએ છીએ.
જી જી જી
અને આ અમર થઈ ગયેલા જેટલા પણ રાજકોટના દર્દીઓ છે કે જેણે જેણે ઓર્ગન ડોનેટ કરેલા છે એના માટે આપણે બીટી સવાણીમાં એક અમર કક્ષ બનાવવાના છીએ.
જી વાહ, ખૂબ સરસ. જી
કે અમર કક્ષ બનાવી, એ અમર કક્ષની અંદર બધા જેટલા ઓર્ગન ડોનેટ કરેલા છે એ દર્દીઓના ફોટોગ્રાફ્સ આપણે રાખશું અને એમના જે સગાવાલા છે અથવા જેને જેને ઓર્ગન મળેલા છે એના સગાવાલા છે એ ત્યાં આવીને પૂજા કરી શકે અને વિઝિટ કરી શકે અને એનાથી બીજા જે કોઈ પણ દર્દીને OrganDonation કરવું છે એને પણ પ્રોત્સાહન મળે.
જી ખૂબ સરસ.
એટલા માટે અમે 13 ઓગસ્ટના એક OrganDonor જેટલા પણ રાજકોટના છે એના માટે અમર કક્ષ બનાવવા જઈ રહ્યા છીએ.
જી, વાહ, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપે જે રીતે જોયું કે રાજકોટમાં જે બીટી સવાણી હોસ્પિટલ છે એમાં એક અલગ પ્રકારનો કે 13 ઓગસ્ટના દિવસે એ લોકો 365 દિવસ કે અંગદાન માટે એ લોકો માટે તો અંગદાન દિવસ જ હોય છે અને સાથે જાગૃતતા પણ ફેલાવતા હોય છે. અને આ વખતે પણ એ લોકોના અનેક કોલેજોમાં જઈને નાટકથી માંડીને અનેક બધા જે કાર્યક્રમ પણ રાખેલા છે, પ્રવચન પણ રાખેલા છે. અને સાથે કે 13 ઓગસ્ટના બીટી સવાણીમાં જ અમર કક્ષ કરીને આખો જે એક કક્ષ બનાવવામાં આવે છે. તો સાથે આપણે 13 ઓગસ્ટના અહીંયા આવીએ અને એ અમર કક્ષ જે છે એની પણ મુલાકાત લઈએ અને સાથે કે એમાંથી આપણને જે જાણવા મળે અને ત્યાં જ આપણે બધી પ્રોસેસ અહીંયાથી પણ આપણને ફોર્મ ભરવામાં આવશે તો ત્યાં આપણે આપણું નામ નોંધાવીને આપણે પણ અંગદાતા અત્યારથી બની જ શકીએ છીએ, તો બની જઈએ. ડૉક્ટર વિશાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે karuna talks ના માધ્યમથી અંગદાન દિવસ ઉપરની આપણે અત્યારે આપણે એડવાન્સમાં જે કહેવાય કે માહિતી બધાને આપી, જેથી અંગદાન દિવસ ઉપર વધુ લોકો આમાં જોડાય, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર કે આવી રીતે સચોટ માહિતી આપે આપી અને આટલા વર્ષના નિષ્ણાંત જે ડૉક્ટર છે એ આપણી સાથે આજે જોડાયેલા હતા અને સમગ્ર જે માહિતી આપી. આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી દર્શક મિત્રો શેર કરજો, જેથી જે લોકોને અંગદાન ઉપર કે પોતે જેને ગેરસમજ છે અથવા કરવું છે પણ ખબર નથી કે કઈ રીતે કરવું, તે સમગ્ર માહિતી આ વિડીયોમાં આપણે આપેલી છે. અને જે રીતે વાત થઈ કે કોઈને અંગદાતા બનવું હોય તો કોમેન્ટમાં આપણે જે વેબસાઇટ આપેલી છે, લિંક પણ આપશું, એ લિંક ઉપર ક્લિક કરીને આપ સમગ્ર માહિતી એમાંથી પણ જોઈ શકો છો. વિશાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આજે karuna talks વતી આપે જે સમગ્ર માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.